ઋષિએ પ્રશ્ન કર્યો હતો, મહારાજ ભગવાન કયા કયા અવતારો ધારણ કરે છે, કયા કયા અવતારો લઈને પરમાત્મા પધાર્યા? અને અહીંયાથી ચોવીસ અવતારોના અહીંયા માત્ર ખાલી નામ બતાવ્યા. એની કથા તો આગળ આવશે કે કઈ કઈ રીતે ભગવાન પ્રગટ્યા, કઈ કઈ લીલા કરી અવતારોમાં, પણ અહીંયા માત્ર ચોવીસ અવતારોના નામ બરાબર સાંભળજો. ખાલી નામ સાંભળવા માત્રથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય, કારણ કે આ ભગવાનના અવતારોના નામ છે. ચોવીસ અવતાર જે ભાગવતજીમાં બતાવ્યા છે. સૂતજી મહારાજે કહ્યું, હે શૌનક, ભગવાનના ચોવીસ અવતારમાંનો પ્રથમ અવતાર સ એવ પ્રથમમ દૈવ કૌમારમ સર્ગમાસ્થિતઃ. પહેલો અવતાર છે ભગવાનનો કૌમાર અવતાર, યાની કે જે સનતકુમારો ચાર થયા, આ ભગવાનનો પહેલો અવતાર છે. બરાબર સાંભળજો. ઘણીવાર આપણને એ ખબર હોય છે કે ચોવીસ અવતાર, પણ કયા કયા એ ખબર નથી હોતી. યાદ રહી એટલા યાદ રાખજો. બાકી ભાગવતજીમાં પણ છે ચોવીસ અવતારો. પહેલો અવતાર કુમાર સર્ગ, યાની કે સનત કુમારો, જે ચારે ચાર કુમારો છે, આ ભગવાનનો પ્રથમ અવતાર છે. બીજો અવતાર દ્વિતીયમ તુ ભવાયાસ્ય રસાતલગતા મહિમ અને ઉદ્ધરિષ્યન્નુપાદત્ત યજ્ઞેશ શૌકરમ વપુ. શુકર અવતાર યાની કે વરાહ અવતાર. ભગવાન વરાહ બન્યા અને પૃથ્વીને પોતાની દાઢ ઉપર બહાર લાવ્યા. આ ભગવાનનો બીજો અવતાર છે. યાદ રીએ એટલા યાદ રાખજો, ન રીએ તો વાંધો નહીં, પણ બરાબર સાંભળજો આ ચોવીસ અવતારોના નામ. ત્યારબાદ ત્રીજો અવતાર તૃતીયમ ઋષિ સર્ગમ ચ દેવર્ષિ ત્વમુપેત્ય સહ તંત્રમ સાત્વતમાચષ્ટ નૈષ્કર્મ્યમ કર્મણામ યતઃ. ભાગવતજીના શ્લોક એવા સુંદર છે કે કદાચ તમે ધ્યાન આપીને સાંભળો તો સમજાઈ જાય. ત્રીજો અવતાર કેનો છે? તૃતીયમ ઋષિમ સર્ગમ ચ તૃતીયમ ઋષિમ સર્ગમ ચ દેવર્ષિ ત્વમુપેત્ય સહ. દેવર્ષિ કોને આપણે દેવર્ષિ કહીએ છીએ? દેવર્ષિ નારદજી મહારાજ. આ તમે શ્લોક ઉપર ધ્યાન આપશો તો થોડું સમજાઈ જશે એનો અર્થ પણ. દેવર્ષિ નારદ આ ભગવાનનો ત્રીજો અવતાર છે. વિચાર કરો, આમાં ત્રીજો અવતાર છે નારદ અવતાર. આ ભગવાનનો અવતાર છે નારદજી. અને છતાંય ક્યારેક ક્યારેક આપણે નારદજીને કેવી રીતે મૂલવીએ છીએ આપણે.
કોઈ આડી અવડી વાતો કરે ને એટલે આપણે એમ કહીએ કે આ તો નારદ જેવો છે અને નારદ જેવી ટેવ છે, વાની વાં કરે ને વાની વાં કરે. નારદજી આવા છે? અપરાધ લાગે. જોજો, ભાગવતના કોઈ પણ પાત્રોને એને નીચા ન બતાવવા. એક એક પાત્રો મહાન વિભૂતિઓ છે આ બધી, જેની કથાઓ ભાગવતજીમાં આવે એ કોઈ સામાન્ય હોય? અને એમાંય નારદ એટલે પરમ ઋષિ છે, મહર્ષિ છે, આ દેવર્ષિ છે. આ તો આ ત્રીજો અવતાર નારદ અવતાર. ચોથો અવતાર તુર્યે ધર્મ કલા સર્ગે નર નારાયણા ઋષિ. ચોથો અવતાર છે નર નારાયણ અવતાર, જેમણે બદ્રિકાશ્રમ બદ્રીનારાયણમાં જઈ કઠોર તપસ્યા કરી. એ ચોથો અવતાર નર નારાયણનો અવતાર. પંચમઃ કપિલો નામ સિદ્ધેશ કાલ વિપ્લુતમ. પંચમઃ કપિલો નામ, પાંચમો અવતાર છે ભગવાન કપિલ અવતાર. પરમ સિદ્ધ થયા, જેમણે જગતને સાંખ્યશાસ્ત્રનું દાન આપ્યું, એવા પાંચમો અવતાર ભગવાન કપિલ અવતાર. ત્યારબાદ છઠ્ઠો અવતાર ષષ્ઠે અત્રેરપ્યત્વમ વૃત્તઃ પ્રાપ્તો અનસૂયયા. છઠ્ઠો અવતાર છે જે અત્રેર પત્યત્વમ વૃત્તઃ પ્રાપ્તો અનસૂયયા. અત્રિ અને અનસૂયાના દીકરા બનીને આવ્યા અને અત્રિના દીકરા થયા, એટલા માટે નામ પડ્યું દત્તાત્રેય, દત્ત મહારાજ. અવધૂત ચિંતન જય ગુરુદેવ દત્ત. આજ પણ જે જુનાગઢમાં ગિરનારના શિખર ઉપર જેમના ચરણ પગલા બિરાજે છે, એટલા માટે ગિરનારની ભૂમિ આજ પણ સિદ્ધ ભૂમિ છે. આજ પણ ત્યાં કોઈ બાર વર્ષ જો ભજન કરે તો એની ભક્તિ સિદ્ધ થઈ જાય, એનું ભજન સિદ્ધ બની જાય, કારણ કે ત્યાં દત્ત મહારાજ પધાર્યા છે જુનાગઢની ભૂમિમાં, નવનાથ પધાર્યા છે જુનાગઢની ભૂમિમાં, એટલા માટે તો છઠ્ઠો અવતાર છે દત્ત અવતાર. ત્યારબાદ સાતમો અવતાર છે તતઃ સપ્તમ આકુત્યામ રુચેર યજ્ઞો ભ્યજાયત. સાતમો અવતાર છે યજ્ઞ અવતાર, જે યજ્ઞ નારાયણ આપણે યજ્ઞ કરીએ છીએ એ નારાયણનો અવતાર છે યજ્ઞ નારાયણ અવતાર. એ ભગવાનનો સાતમો અવતાર છે. એની આગળ બધી કથાઓ પણ આવશે, અત્યારે ખાલી નામ આપ્યા છે. ત્યારબાદ અષ્ટમે મેરુદેવ્યામ તુ નાભેર જાત ઉરુક્રમઃ અને દર્શયન વર્તમધીરાણામ સર્વાશ્રમન નમસ્કૃતમ. આઠમો અવતાર છે ઋષભદેવ અવતાર, જે જૈન તીર્થંકરોમાંના પ્રથમ તીર્થંકર થયા ઋષભદેવજી.
એ આઠમો અવતાર થયો ભગવાનનો. ત્યારબાદ નવમો અવતાર ઋષિભિર્યાચિતો ભેજે નવમમ પાર્થિવમ વપુ, જેમણે પૃથ્વીનો નિગ્રહ કર્યો એવા ભગવાન પૃથુનારાયણ થયા. નવમો અવતાર થયો પૃથુનારાયણ અવતાર. ત્યારબાદ દસમો અવતાર રૂપમ સ જગૃહે માત્સ્યમ, મત્સ્ય અવતાર, વિશાળ મહામત્સ્ય બનીને ભગવાન સમુદ્રમાં પ્રગટ થયા, એ મત્સ્ય નારાયણનો અવતાર થયો. ત્યારબાદ અહીંયા આગળનો અવતાર જે બતાવ્યો એ સુંદર સુરા સુરાણા મુદધિમ મથનનામ મંદરાચલમ દધ્રે કમઠ રૂપેણ પૃષ્ઠ એકાદશે વિભોહો. આ અગિયારમો અવતાર છે ભગવાનનો. કયો? જ્યારે મંદરાચલને મથતા હતા, પર્વત મંડ્યો સમુદ્રમાં ખૂંપવા, ત્યારે પર્વતને નીચે આધાર આપવા માટે ભગવાન વિશાળ કાચબાનું રૂપ લઈને પ્રગટ્યા, એ કચ્છપ અવતાર અગિયારમો અવતાર છે ભગવાન. ત્યારબાદ ધાનવંતરમ દ્વાદશમ, ત્યારબાદ અમૃતનો ઘડો લઈને જે સમુદ્રમાંથી નીકળ્યા એ ભગવાન ધન્વંતરી દ્વાદશમ, આ બારમો અવતાર છે ભગવાનનો ધન્વંતરી અવતાર. ત્યારબાદ ભગવાન મોહિની રૂપ ધારણ કરીને પ્રગટ થયા, એ તેરમો અવતાર છે ભગવાનનો. અને ત્યારબાદ ચતુર્દશમ નારસિંહમ, ચૌદ ચૌદમો અવતાર છે ભગવાનનો, નરસિંહ બનીને ભગવાન થંભમાંથી પ્રગટ થયા, એ ચૌદમો અવતાર. ત્યારબાદ પંચદશમ વામનકમ, વામન બનીને ભગવાન પ્રગટ થયા, એ ભગવાનનો પંદરમો અવતાર છે. ત્યારબાદ સોળમો અવતાર છે અવતારે ષોડશમે પશ્યમ બ્રહ્મદ્રુહો નૃપાન, જે બ્રાહ્મણ કુલમાં બ્રાહ્મણ કુલ શિરોમણી બનીને પ્રગટ થયા, એવો સોળમો અવતાર ભગવાન પરશુરામજી મહારાજ થયા, જે બ્રાહ્મણ કુળ શિરોમણી થયા છે. ત્યારબાદ સત્તરમો અવતાર તતઃ સપ્તદશે જાતઃ અને સત્યવત્યામ પરાશરાત, સત્યવતી અને પરાશર દ્વારા જે પ્રગટ થયા એવા જેમણે ભાગવતની રચના કરી અને અનેક વેદોના વિભાજન કર્યા, એવો સત્તરમો અવતાર એટલે વ્યાસ અવતાર. સાક્ષાત વ્યાસજી મહારાજ આ અવતાર છે ભગવાનનો. કોઈ સામાન્ય ઋષિ, સામાન્ય સાધુ, સામાન્ય સંત નથી, સાક્ષાત અવતાર ભગવાનનો વ્યાસજી. ત્યારબાદ અઢારમો અવતાર ભગવાનનો નરદેવત્વ માપન્ન સુર કાર્ય ચિકીર્ષયા અને સમુદ્ર નિગ્રહાદિને ચક્રે વીર્યાણ્યત્યઃ પરમ, એવા ભગવાન અઢારમો અવતાર થયો છે રામાવતાર. ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામચંદ્ર બનીને પ્રગટ થયા રઘુવંશમાં, એ અઢારમો અવતાર. ત્યારબાદ ઓગણીસમો અવતાર એકોનવિંશો વિંશતિ મે વૃષ્ણિષુ પ્રાપ્ય પ્રાપ્ય જન્મની અને રામકૃષ્ણાવિતિ ભુવો ભગવાન હરત ભરમ. આ ઓગણીસમો અને વીસમો અવતાર, એમાં ઓગણીસમો અવતાર છે રામ યાની બલરામ અને વીસમો અવતાર છે રામ કૃષ્ણાવિતે, રામ એટલે બલરામ અને વીસમો અવતાર સાક્ષાત ભગવાન કૃષ્ણચંદ્ર જે યદુવંશમાં પ્રગટ થયા, એ વીસમો અવતાર ભગવાનનો કૃષ્ણાવતાર. ત્યારબાદ એકવીસમો અવતાર છે તતઃ કલો સંપ્રવૃત્તે સંમોહાય સુરદ્વિષામ અને બુદ્ધો, ભગવાન બુદ્ધ અવતાર. બુદ્ધો નામના જનસૂતઃ કીકટેશુ ભવિષ્યતે. ભગવાન બુદ્ધાવતાર એ ભગવાનનો એકવીસમો અવતાર થયો અને બાવીસમો અવતાર હવે થશે, હજી થયો નથી. બાવીસમો અવતાર હવે થશે. અહીંયા લખ્યું છે ભાગવતજીમાં, ક્રમમાં જ આ બધી કથા બતાવી છે. અને અહીંયા બાવીસમા અવતાર રૂપે કયા ભગવાન પ્રગટ થશે? જ્યારે હળાહળ કલયુગ આવશે ત્યારે અથાસો યુગ સંધ્યાયામ દસ્યુ પ્રાયેસુ રાજસુ અને જનિતા વિષ્ણુ યશસો નામના કલ્કીર જગતત્પતિ. કયો અવતાર બાકી છે હજી? બાવીસમો કલ્કી નારાયણ. આ હળાહળ કલયુગ જ્યારે આવશે ત્યારે વિષ્ણુ યશ નામના બ્રાહ્મણને ત્યાં સંભલ નામના ગ્રામમાં ભગવાન કલ્કી નામના નારાયણ વિષ્ણુ યશ નામના બ્રાહ્મણને ત્યાં પ્રગટ થઈને આવશે. આ બાવીસ અવતારની અહીંયા સંખ્યા બતાવી. હવે ત્રેવીસ અને ચોવીસ આ બે અવતારોમાં થોડો મતમતાંતર છે, જેમાં ત્રણેક અવતારો બતાવ્યા, એમાંથી કોઈ પણ બે આ ત્રેવીસમાં અને ચોવીસમાં અવતારમાં લઈ શકાય. એમાં એક તો ભગવાનનો હંસ અવતાર થયો, એને પણ આ ત્રેવીસમાં અને ચોવીસમાં અવતારમાં લઈ શકાય. બીજો એક અવતાર ભગવાનનો થયો છે હયગ્રીવ અવતાર.